તો શહેરના ગોકળપુરા ખેડૂત હત્યા મામલે પથ્થરમારાના ઇજાગ્રસ્ત થયેલ બે પોલીસ કર્મીની તબિયત સારી હોવાનું સામે આવ્યું છે. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી અને ડીવાયએસપી એનવી પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર પોલીસ કર્મીઓએ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગામમાં કોમ્બિંગ હાથ ધરીને વીસની આસપાસ લોકોની અટકાયત કરી છે. ઘટના સ્થળે જિલ્લાના વિવિધ પોલીસ મસ્તક મથકનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શહેરના ગોકળપુરા ખેડૂત હત્યા મામલે ઇજાગ્રસ્ત થયેલ બે પોલીસ કર્મીઓની તબિયતમાં હાલ સુધારો છે. મહત્વનું છે કે ન જેવી બાબતે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ ખેડૂતોને માર મારવામાં આવ્યો હતો, જેમાં તેની મોત થયું છે. ત્યારે આ સમગ્ર મામલો બીચકાયો છે. શહેરના ગોકળપુરા ખેડૂત હત્યા મામલે જ્યારે ટીયર ગેસ છોડવામાં આવ્યો ત્યારે વધારે ઉગ્ર બનતા પોલીસ કર્મી પણ ઘવાયા હતા. ખેડૂત હત્યાના મામલે પથ્થરમારોમાં ઇજાગ્રસ્ત થયેલ બે આરોપી કર્મી છે, તેની હાલ તબિયત સુધારા પર છે. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી અને ડીવાયએસપી એનવી પટેલ સહિતના ઉચ્ચ અધિકારીઓની સૂચના અનુસાર પોલીસ કર્મીઓએ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગામમાં કોમ્બિંગ હાથ ધરી વીસની આસપાસ લોકોની અટકાયત કરાઈ છે. ઘટના સ્થળે જિલ્લાના વિવિધ પોલીસ મથકોનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે વધુને વધુ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અલગ અલગ વિવિધ પોલીસ સ્ટેશનથી પોલીસ કર્મીઓને બોલાવીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે પોલીસ કર્મીઓની તબિયતમાં પણ હાલ સુધારો છે. સ્થળ પરથી વીસ કરતા વાહનો પણ કબજે કરી લેવામાં આવ્યા છે.